નમસ્કાર, મારી MANJULA SALANI official ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. ગુજરાતમાં હવે દુર્ઘટનાઓ ઘટે છે તે આપણા માટે સામાન્ય બાબત બની ગઈ છે, કારણ કે જો અત્યારે ગુજરાતમાં દુર્ઘટનાઓ ઘટી રહી છે તેનું લિસ્ટ બનાવવા જઈએ તો તે ખૂબ મોટું લાંબુ લિસ્ટ બની જાય છે. જો અત્યારે આપણે જોઈએ તો ગુજરાતમાં એવી કેટલી ઘટનાઓ ઘટી રહી છે, એક દિવસમાં એક નહીં અનેક ઘટનાઓ ઘટે છે અને એ ઘટનાઓ દરમિયાન કેટલાય લોકો પોતાનો જીવ ગુમાવે છે. અને હવે ઘટનાઓ બનવી, દુર્ઘટના ઘટવી એ આપણા માટે એક સામાન્ય બાબત થઈ ગઈ છે, કારણ કે જે આ દુર્ઘટનાઓ છે તે ઘટતી જાય છે અને તેમાં જે ડબલ કે ટ્રિપલ વ્યક્તિના મૃત્યુ ન થઈ જાય તો તે આપણા માટે સામાન્ય ગણાય છે. એ સામાન્ય બાબત આપણને માત્ર સામાન્ય લાગે છે, પરંતુ જે લોકોના જીવ ગયા છે તેના સ્વજનોને પૂછો કે તેમના માટે કેટલું આ કષ્ટ છે, તેમના માટે કેટલું દુઃખ છે. ત્યારે આપણે જોઈએ કે આગ લાગે છે, અકસ્માત થાય છે, આવું જોઈએ છીએ. ત્યારે ભાવનગરમાં પણ અત્યારે વહેલી સવારના રોજ આગ લાગી હતી અને એ આગ લાગવાના કારણે ત્યાંથી ધુવાણાના ગોટે ગોટા નીકળ્યા હતા. એ કઈ રીતે આગ લાગી તેનું કોઈ કારણ સ્પષ્ટ નથી, પરંતુ જ્યારે આગ લાગી ત્યારે ત્યાંના યુવાનોએ તે આગને કાબૂમાં લેવા માટે ત્યાં પાણીનો છંટકાવ કર્યો અને તેમને વિશેષ પ્રયત્નો દ્વારા તે આગ કાબૂમાં લેવાઈ ગઈ હતી અને ફાયર બ્રિગેડને પણ ફોન કરાયો હતો અને એ પણ આવી હતી. અને જે ત્યાં આગ લાગી હતી ત્યાર પછી તેની પાસે હોસ્પિટલ હતી, ત્યાં બાળકોને જે વૃદ્ધો હતા તેમને રેસ્ક્યુ કરવા માટે ઘણા લોકોએ મદદ કરી હતી ને મદદ સફળ રહી હતી. પરંતુ તે જે આગ હતી તેમાં કોઈ લોકોનું મૃત્યુ નથી થયું, કોઈ વ્યક્તિ ઈજાગ્રસ્ત પણ નથી થયું. તે જે આગ લાગી હતી તે જગ્યા ત્યાં આસપાસ પાર્કિંગની જગ્યા હતી. હવે ત્યાં કોઈ વ્યક્તિ આગ ફેલાવી કે કોઈ અન્ય રીતે આગ ફેલાયેલી તે કારણ સ્પષ્ટ નથી. તેના કારણે આ કઈ રીતે આગ લાગી તેનું કોઈ કારણ સ્પષ્ટ નથી જણાતું. પરંતુ આના પર જો કોઈ વ્યક્તિએ આગ લગાડી હશે તો તેના પર વિશેષ કાર્યવાહી કરવામાં આવશે. કાર્યવાહી કરવામાં આવશે એ આપણે સૌ જાણીએ છીએ. દર વખતે કહેવામાં આવે છે કે તેના પર કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ એવું નથી આપણે યાદ કરતા કે જ્યારે ઘટનાઓ ઘટે છે, દુર્ઘટનાઓ ઘટે છે ત્યારે આપણે માત્ર કહી દઈએ છીએ કે જ્યારે દુર્ઘટના ઘટશે અને જે આરોપી હશે તેને ખૂબ મોટી સજા કરવામાં આવશે, પરંતુ એ સજાને પછી આપણે ભૂલી જઈએ છીએ તે આપણને ખબર નથી. ઘણી એ વખત એવું થાય છે કે તે આરોપીને સજા જ નથી થતી. આવું આપણે ભૂલી જઈએ છીએ કે તે આરોપીને સજા ન થાય ત્યાં સુધી સતત યાદ રાખવું જોઈએ કે તે આરોપીને સજા નથી થઈ, કારણ કે જે આરોપી હોય છે તે આવા મોટા આરોપો કરે છે ને તેના કારણે બીજા આરોપીઓ પણ આની સાથે સંકળાયેલા હોય છે ને તેમને પણ તેમની સાથે બળ મળે છે, પ્રોત્સાહન મળે છે.
અને આપણે આવી આગ લગવાની ઘટનાઓને હવે સામાન્ય ગણતા જઈએ છીએ. પછી યાદ કરીએ કે ગેમ ઝોનમાં આગ લાગી હતી, ત્યાં બાળકો રમતા હતા અને તેમના મૃત્યુ થઈ ગયા હતા, આવું આપણે સાંભળ્યું છે અને આ આગને હવે સામાન્ય માનીએ છીએ, પરંતુ હવે આવી દુર્ઘટનાઓને સામાન્ય ન માનવી જોઈએ, તે આપણા માટે ગંભીર બાબત છે. તો આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કમેન્ટ્સ પર જરૂરથી જણાવજો. સાથે જ અમારી MANJULA SALANI official ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.